એ તો આ કેરી કાળજો ખેલે.
દેવા આહીર, તારી મને લંડે.
લુખ્ખા જયરાજ.
અરે બપોરિયા, એને લુખો લુખો તું કરીમાં, બાકી એની પાસે એટલી ધન દોલત ને પૈસા છે ને, તારી પેઢીઓની પેઢીઓથી ખરીદી લઈને એટલા એની પાસે રૂપિયા છે. પણ તોય તેમાં તારો વાંક નથી, આમ તો થોડું ભૂલ પડી જશે તારા મા બાપ દ્વારા. બપોરે થોડુંક કામકાજ સમજી જાય યાર એટલામાં તું. બાકી સમજદાર છો, આવો આગેવાન થઈને મોટો સમજદાર છો અને બપોરિયા.
અને ખાસ કરી અને હવે એક નમ્ર વિનંતી એ પણ છે કે જાહેરની અંદર આ જયરાજ લુખ્ખાનો વરઘોડો કાઢો.
તો મિત્રો, મારી પણ તમને એક નમ્ર વિનંતી છે કે પિન્ટુ કોળીએ નવનીતભાઈનો એટલો પપાડ્યો, એટલો પપાડ્યો, એટલો પપાડ્યો કે વાત પૂછોમાં. મારે તમને બધાને નમ્ર વિનંતી છે કે પિન્ટુ કોળીનો પણ વરઘોડો નીકળવો જોવે, કારણ કે એ એટલા બધો નવનીતભાઈનો ભપાડ્યો છે. એ આવો પિન્ટુ કોળી બપોરિયો કહેવાય અને બપોરિયાના નામે ઓળખાતો હોય પિન્ટુ કોળી, કંઈ જેવો તેવો થોડો કહેવાય. પિન્ટુ બપોરિયો ભાઈ, પિન્ટુ બપોરિયો. તો મિત્રો, આ બપોરિયા માટે બે શબ્દ તમારા તરફથી યાર કોમેન્ટમાં થઈ જાય યાર, કારણ કે એ બપોરિયો કહેવાનો. ભાઈ ભાઈ, બહુત ખૂબ, બહુત ખૂબ.
આ વિડીયો સ્પેશિયલ લાલા આહિર માટે છે. એનો અત્યારે જ મેં એક વિડીયો જોયો, એની અંદર એ પરસોત્તમભાઈ સોલંકી વિશે કહે છે કે આવા લોકોને પાર્ટીમાં ના રખાય. તો લાલભાઈ આહિર, તમને જણાવી દઉં કે પરસોત્તમભાઈ સોલંકી એ કોઈ સમાજ વિશે નથી બોલ્યા. એ એવું બોલ્યા છે કે જો જરૂર પડે ને તો અમે ધોકા પણ ઉપાડશું. એને કોઈ સમાજનું નામ લીધું નથી. એટલે શાંતિહીન ભાઈ, જે ધંધો કરતા હોય ને લાલભાઈ, એ કરો. બે સમાજના હામ હામ લાવવાના કાવતરા ના કરશો અને જે તમે કરતા હોય એ કરી ખાઓ. બીજું હું તમને કંઈ નહીં કહેતો. આ ક્યારેય બે સમાજની લડાઈ હતી નહીં અને ક્યારેય બે સમાજની લડાઈ થશે પણ નહીં. એટલે તમારા ફોલોવર્સ, વ્યુઅર્સ વધારવા માટે ખોટા હળીએ ના ચડશો.
પરસોત્તમભાઈ સોલંકી અમારા કોળી સમાજના બાપજી છે અને ગુજરાતનો સિંહ છે. એટલે ખાસ કરી અને આ લાલાભાઈ આહિર સુધી આ વિડીયો શેર કરો, એટલો આગળ શેર કરો. બધાય પોતાના સમાજ માટે જ લાલભાઈ બોલતા હોય છે, કોઈ પોતાના માટે નથી બોલતા હોતા, એ પણ હું તમને કહું. અને પરસોત્તમભાઈ સોલંકીએ કોઈ પણ સમાજની ટીકા ટિપ્પણી કરી નથી, એ તમને હું ખાસ જણાવી દઉં. એટલે તમે ડાયરેક્ટ હાલી નાલી હાલશો, હાલતી બસમાં સડી ના જશો. જે કરતા હોય કરો, એમાં જ મજા છે મારા ભાઈ. આ વિડીયો લાલભાઈ માટે સ્પેશિયલ અને એના માટે શેર કરવાની જવાબદારી મિત્રો તમારી છે. જય માંધાતા, જય કોળી સમાજ.
હું આહિર સેનાના મિત્રોને કહેવા માંગુ કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ પાસે ડિબેટ પછી કરજો. ચાલો, હું ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠનનો અધ્યક્ષ, બરાબર? હીરાભાઈ અને પરસોત્તમભાઈ, બરાબર, એના સાથ સહકારમાં હું તમારી સાથે ડિબેટ કરવા માંગુ છું. આહિર સેનાના જે આગેવાનોને એવું લાગતું હોય કે આ તો એક એક જ્ઞાતિને વચ્ચે વૈમનસ્ય ફેલાવવાની વાત કરે છે, ધોકા મારવાની વાત કરી છે, તો તમારી સાથે હું ડિબેટ કરવા માટે તૈયાર છું. તમે કયો એ ન્યૂઝ ચેનલ અને તમે કયો એટલા વ્યક્તિ સાથે હું એકલો જ બેસી, હું ડિબેટમાં એકલો જ બેસી, બરાબર? મારી સામે 5 બેસાડવા હોય, 10 બેસાડવા હોય, તમારે જેને પણ નિષ્ણાંતોને લઈ આવવા હોય, છૂટ, બરાબર? હું તમારી સામે ડિબેટમાં બેસવા માટે તમે કયો ત્યારે તમારી સામે ડિબેટમાં બેસવા માટે તૈયાર છું. પણ વાત મૂળભૂત સમસ્યાઓની હોવી જોઈએ, મૂળભૂત અધિકારોની હોવી જોઈએ.
હલો,
પિન્ટુ કોળી બોલું.
કાંઈક આ શું છે ભાઈ તમારું ઇન્સ્ટાગ્રામમાં બધું
શું છે?
આ તમે આ કેમ ભાઈ માયાભાઈ વિશે, આ બધું જયરાજભાઈ વિશે શું આ બધું તમે યાર હાજરી છે?
તારા વિશે બોલીશ.
હે?
હમ.
કોની વિશે બોલે?
શું હતું બોલો ને.
અરે તું આ હું આ બધા વેડિયા કેમ ત્યાં શું ચાલુ કર્યું છે એમ કહો તને?
હલો.
હલો,
તારા વિશે બોલીશ. શું તારે બોલાય?
કોની વિશે બોલે તું?
તારા વિશે બોલીશ. શું તારે?
મારા વિશે એમ?
હમ.
કેમ મારા વિશે?
તું બોલો ને કે જયરાજ વિશે શું બોલો? એટલે જયરાજે અમારા સમાજના યુવાનને ઢોર માર માર્યો,
હા હા.
તો તું મને એનું ખેંચીને વાંચી નહીં કરો. તું કોણ?
અરે તું પણ ક્યાં છો તું? હાલ હું તને મળું, ક્યાં છો તું અત્યારમાં?
અરે વિરમગામમાં છું, આઈ જા.
વિરમગામ? હાલ આવું, હાલ.
આઈ જા લુખ્ખા, તારા જેવા ચેટલાય આઈ ગયા.
હાલ આવ્યો.